Are you sleeping? Are you sleeping, Brother John? Brother John?
Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ આવે ગયું આ સફાઈ કામ કરવા.
<laughs>
10 વાગે ગા મારે જયભાઈ ઉઠે મોડો, પછી ખાઈ પીએ ને એને તૈયાર કરીએ ને તતા તડકો થઈ જાય.
હા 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 હા
હીરે હે કામ, કઈ વાંધો નહીં.
हम कतला इसको केने केने खेलौता।
એ બસ જો ભરવું ના પસરો બધો ભરે લેવો એમ નથી.
આંબામાંથી આ બધું ચોખ્ખું આ રાવણાનું ગયા રાવણાના રોગ છે, કોઈ જોતા હોય તો લઈ જાયજો.
આ બધા. હા,
અટાણે ઉગે લાગે જાય.
અટાણે લાગે જાય ને સુમાહામાં પછી ઓલું જડે ને.
હા, નાગાર્જુનને કયું કે વાવવા હોય તો લઈ જાજે, પણ એ તો આવ્યો નહીં પાછો.
હા, ઓલો રાવણો મોટો થઈ ગયો એકવાર.
એ મોટો હે આ છોડવો, અટાણે લાગી જાય, અસલ ઉજરે જાય સેજ તરવે હાકી
હા,
તરત થઈ જાય રાવણો તો
રાવણો તરત થઈ.
હીરોઈન થાય, રાવણા ખાવા થાય.
હા, ખાવા
જો અમારા આંબામાં કેરિયું
હવે તો કેરીયું આવ્યું. આ બાંધો એક દિયો.
બાંધ્યા તાર બાપુ બધા મેં જો ઓલા પૂઠા રાખે રાખે, નકર દાર્યું ભાંગે પડે.
હા હા,
ટેકા માર્યા
ચા બધું બાંધે.
પછી તું જોયું કે ખાય કેરિયું તોડે તોડે જઈ નહીં તો કાં ખાવાનું કઈ પડી ખાય ને જઈ કેરિયું પાકલ હાખું ફરીએ કેરીની હાખું એઠિયું પડીએ પછી પાકે ને ખાય જયું.
આ ખાટલામાં તો બેઠા બેઠા તૂટે જાય છે કેરીયું.
ના.
હે
નથી ખાવ્યું?
યમી યમી મેંગો નથી ખાવો તારે?
એ મમ્મી, મને આસાને દઉં.
હા,
ઓહો હો હો હો,
ઓહો, હા, એ ઘણી ખરા જા આપણે
આ દેની દેની.
જોઈએ તારે ઈ કયું સાયરન એડ.
હા.
હા
બોલા બોલા.
ક્યું
આ બોલા.
હા, જે અડાડ્યા જ છે.
અડાયા છે. હું તને જ દેખતી કઈ ચાઈ ને
બોલા લાઈટ વાલા સાયા.
આ દોરડું હે ઈ કહીએ મોટું ફીકરું બરેબર.
જો આ કેરીયું હે ને, આ કેસર આંબો હે. આજા કેસર કેરીયું આવ્યું.
વો તો જમ્બો કેસર હે ને આજ રોગો કેસર.
હા, આ રોગો કેસર હે. લુમખા લુમખા વાળા પરવા છે ને આંબામાં ઓસિયું કેરીયું આવ્યું હતું. બટકો પર અવાર આવી ગયું. આ જમ્બો કેસર હે. આ જરીક મોટેરિયું લાગે આ કેરીયું.
ઊભો થઈને આવી દે જા.
શેરી વાહુ એટલે હવે પડી ને કોક કોક હેઠી પડે ગઈ હોય, એક પડે ગઈ. જયભાઈ ને એક સાયરન જતું લગ જો આ તલ છે ને, તલમાં બલટા લાગે, પણ અમારે આ તલ રાખવાને તો એને ને રોટાવેટર ફેરવે નાખવું નાખે તો અમારે લીલો પડવા કરવો. ત્યાં તો ઈવા હાટો જ વાવ્યા હતા કે આ ખેડે નાખું.
મોટું બરેગલ દોરડું વા સપટે ઈ આગ લાગી હતી ના તે બરે ગું ઈ છે ઈ સાયરન જ ન થાય એનું.
કામ જોઈએ.
એ જોતા અત્યારે આ આકું.
આ જોઈએ તો કા
Ini
આ તો ઈમાં સોટલ છે આ કટકો, આ વાકડો.
આ આ આ ના ના આ જોઈએ.
હા.
હાલે.
હા ઠીક, આ લે લે લે. એ તો જીનકું ખે હું તકા ઓલામાં હે ફીંડલામાં. હાલે. આવા જ રમકડા એણી જોઈએ લે, ઈ સાયરન રીણું કર્યું.
હા
જોઈને રમકડા એ અજીબ ગજીબ હોય.
હા, એ વાર રમકડા એમાંથી જ રમવું હોય. અને જો આ રાવણા વાર પરવા રાવણો આવ્યો હતો ને ઈવો ને આવ્યો, આ ડાયરો હા વેઠ્યો હે. જો આવડે આવડે થઈ કરે.
હેઠા સાફ કરી નાખીએ તો પાકલ પડે ઈ ખાવા થાય.
હા, ને આજે અમે સફાઈ કરવા આવ્યો. હા
સાફ નથી કર્યું કે દુઃખ તે આજે સાફ કર્યું.
હા, કેદું ને સાફ નથી કર્યું આ બધું. આ રાવણાના પાંદડા, આગળમાં લીંબુડીના પાંદડા, અને આ લીંબુડીમાં છે ને અમારે પાણી નથી જતું. અને લીંબુ અટાણે આવ્યા. જો ધોરિયો કર્યું ને એટલે જાય આ ધોરિયો જેવું તો ને આખો જવા પાંદડામાં બુરાઈ ગયો. આઈની એને કા ધોરિયો હતો આ આંબામાંથી રાવણામાં આવે ને પછી અહીં લીંબુડીમાં પાણી જતું, પણ આ ધોરિયો છે ને એ આખો એલો થઈ ગયો. ને એ લીંબુ આવ્યા ને એ પાણીની જરૂર છે લીંબુડીની.
એટલે હે ને થાળિયામાં પરે પરે જવા દઈએ.
હા પરે હા, ને આ હાવ એટલે હાવ એઠિયું ડાયરી ઓડાઈ ગઈ હતી, આ કેરીયું હે ને એઠી ઓડાઈ બગડે જાય હતું.
કેવા પડી ઠીક
આ રહી ત્યાં થાંભલ્યું એક દી ભરાવ્યું, એક ત્યાં બહુ મોટી પડી.
આ પડે કોણ જાતી હોય છે ન ન પડે એમ જોઈએ.
ચા કારા કારા થઈ જાય ને જવા તો આમાં તો સોન માખી હાર મારે કરી દીધી.
સોન નાખીને ઓલા પ્રતાપને કેવું તો ક્યાંથી મગવાઈએ ને કે બગાડે નાખી કેરી.
હા, ચા કેરી સોન માખી મારી દીધી, હાર હેઠી પડે ગઈ.
એટલે લેવે ને પરવા બાંધ્યા તો એ બાંધે દઈએ ને મોટથી તો ન હોય, બધી પુરાઈ જાય ને
હા હા, ને આ ચા આંબો થડ હાવ બહુ મોટું થઈ ગયું, પાકે ગયું થડ જ. એક તો અહીં પડેલ હેઠી.
હેઠો ફેલાઈ જાય. હમ. યા ઓલી તો પાકલ જેવી થઈ ગઈ.
આ પાકલી હે કામ આ કેરી? જો
આ હે ને માખી વાર મારે જાય મોરા ખાધા જેવી થઈ એ બગાડે નાખી બધી.
મોરો ને જો આ સોન માખી હાર મારી ન
પાકે તો આજે કામ
એ સોન માખી એ સોન માખી.
પીરી થઈ ગઈ હે.
અરકી આ થઈ ગઈ એવી.
સુગંધ અસલ આવે. પણ એ પોસી છે.
હમ આ વેલા આંબા ઈ હે ને પાકતા ઈ હે ને?
પાકે આવે ગયું કેરિયું.
ઈ કેટલા વેલા ઈ હે આંબા? બહુ વેલા.
એ ઓલું સાટે કલ્ટર.
હા, એટલી પાકતી હોય.
કેદુક નહીં આવી ગયું.
હા.
પોરમાનતા.
હા.
800 800 ની કિલો ઉતર્યું.
હા.
એ તો 100 રૂપિયાનું થઈ ગયું.
હા.
જા ભાઈ.
હા, ઈ સોનમાં.
સોનમાખી હાર મારે ગયા.
હા.
બગાડ નાખ.
બગાડ નાખે. હાલો, એવા આવું ભરાય એટલે આમાં ખેતરમાં ઢગલો કરી દઈએ ને પછી હળી ગયા નાખ્યું.
હા. જવા દઈએ.
હા.
આ ખાવી હોય તો આ ખાવ કે હો.
જઈ ને જઈ સાખવી.
જઈ ખાવી અસલ પાકલ મેંગો ખાવી ક્યાં એટલી ખા, એ તો કા થू કરે.
જય જીણ કહો તો રહ ખાતો, એ તો એક બે વર્ષ છે ખાધી જ નથી કે.
ખાટી લાગે.
ખાટી લાગે ને. ગલકા તોડે આવ્યા, સાફ સફાઈ કર તુરિયા.
તુરિયા તુરિયા
હા.
તુરિયા કહેવાય. વરે કોક કોમેન્ટ કરે ને તો કહે કે બેન તુરિયા કે.
તુરિયા. જય.
ઓલા લાખમાં ને એની
હા હા, આ તુરિયા
આ તુરિયા.
ક્યાં ઉતર્યા એટલા ઘરના.
અઠવાડિયામાં કંઈક ક્યાંક થાય.
હા.
ગવાર થાય.
હા.
પછી સોરી થાય.
હા.
રીંગણા, તુરિયા, ટમેટા.
રીંગણા, તુરિયા, ટમેટા. હા.
ટમેટાનું એમને જ બહુ આવતું.
હા, એક બે વાર કઠોળનું કરી દઈએ એક બે દી.
હા, હવે મગ ભાત કોઈ દાળ.
હા.
કઢી કે તું નથી નાખી, પણ કઢી આઈ ની બહુ નથી ભાવતી, આઈ ન ખાઈ પછી ને નકર સાસ તો અસલ હોય જાડી આઈ.
હા.
ભાઈ જો અમિત નું
અમિત નું જવું એને. હા.
અમિત નું કરી દે, એક ના એક વિડિયા જોવે જાય.
હા.
કઈ.
ને હું રોટલા ઘડેલા. રોટલા ખાલી બાજરાના ને બાજરો અને જવાર બે ભેગી અમે દરીએ. બાજરો જવાર તે રોટલા 3 કિલો બાજરો ને 2 કિલો જવાર, ઈ રોટલા અસર થાય. તે હમણાં વળી ઈ ટ્રાય કરીએ બાજરાને ને જવાની, કઈ એટલો ફેર ન લાગે આપણે. તો હું રોટલા કરેલા ને વાગ્યા 11:45, 12 ખાવા આવ્યા. જો હવારે આ મગ બાફા હતા ને એટલે આજે પડ્યા. બાપુ એને માઈને ખાધા, હું થોડાક ખાયા ઘણી. ભેહોને ખડ નાખી દીધું. નેદ મલકનો નીકળ્યો હતો ને તે ભરે આવ્યા હતા. એવા સેલી દાડા આજ થયું, આજ પૂરો થઈ ગયો.
ત્યારે પાણીથી રમવાનું ચાલુ થઈ ગયું. ધોવે નાખજે રૂપારા હો. આજે હવારે પહેરાવી તો હવારે ભીંજવે નાખી ને પછી અટાણે પહેરાવી તો અટાણે ભીંજવે નાખી. અમારે જઈ પેલા પાણીથી રમ્યો ને એ પછી ધૂળીથી એટલે ફૂલ ભરાણો. પાછા હમણે ધૂળી ઉડાડે. પાણી વાળા લુગડા હતા ને પછી ધૂળીથી એટલે લુગડા તારે હાવ ધૂળ ધૂળ. અમારે જ્યાં સોખું થઈ ગયું. જઈ પાડની ની માં મણી તા ઉડાડીમાં. ચા બધું અહીંયા રોટાવેટર એ રહ્યું. બાકી અહીંની ધોરિયો કરી દીધો. ધોરિયો તો નહીં, બસ સોરી જેવું કર્યું કે નહીં.
ચોરીઓ કાપાય. પાડું કાપે કાપે ને મરે રહ્યું.
સોરી કરી આજે પાડું મલક લે.
પાડું કેટલું
આ બધી પાડું આમાં હા પાડું જ છે જોવો ને. રાવણાની આ જાડિયું પાડું તો આજે ને જ કપાણી પણ એ આવું કીધું.
જાય પાણી નકર પછી લાઈન મૂકી દીધું.
નકર પછી લાઈન આ મૂકી દી હું પાણી જાહે તો ખરી પાણી અહીંની. લીંબુડી પાણી ન જતું તો લીંબુડી સુકાઈ જાય છે હા. એ લીંબુ મલક આવી જાય.
લીંબુ હે મલક ને પછી પાણી ન જડે તો લીંબુ ખેરે જાય ને.
હા, લીંબુ ખરે જાય.
ભરેક નીકળ્યો ડૂસો એટલા રાવણાના પાંદડા ભેગા થયા હતા.
હા હા, રાવણાના પાંદડા, રાવણાના પાંદડા જોતા લીંબુડીના પાંદડા જાજા નહોતા.
લીંબુડીના પાંદડા ન હોય બહુ, રાવણાના જોતા.
હા
ખડ ને પાંદડા ને ડૂસો થઈ ગયો.
હા, ને ઓલો છે વાં બેહે ગયો હતી
એ સુસા પાસે બેહું એમાં કાંટા લાગી ઓલા ભાગલીના જાય હાથમાં. હાય ભાઈ ખવી દે તારે તારો રૂપારો તુલવારો ભર્યો છે.
રૂપા
હે
એ ધૂળે જ ઉડાડે.
હા, એવડે એવડે ઢેફા ઉલાઈ રહ્યા માર્યા.
આ ખાટલો આખો ભરે મૂક્યો તો ધૂળી ધૂળી ટેપ.
જો જો જો, ફેડાણીઓ ફેડાણીઓ હે ફેડાણીઓ.
હા,
દડો ચડ્યો તો કે કોઈ
દડો તો ઉલારે બે ત્રણ ત્રણ ઊંચો ઉલાર્યો તો ક્યાંક ખોવા નાખ્યો.
કાં ઉલાર્યો તો જઈ દડો કાં ઉલાર્યો તો? કી કોરા ઉલાર્યો તો?
कहाँ है दिखाई?
તુણી ખબર હમણી થોડી ખબર હોય, તું રમતો તો.
कहाँ है ये बॉल?
તે કાં બોલ ઉલાર્યો તો એટલે કાં પડ્યો તો પાછો ન જડ્યો.
જા વાં પડ્યો તો ને ઉલાર્યો તો
કિન્યો ગોતો તોલમાં ગોતો કે
ટ્રેનમાં હોતો તો
તો તોલ ઓલા કરીએ તારી માં ભેગો પુહાઈ જાય. રોટાવેટર બાબા આખ્યા હતા.
પછી કેમ ચલાવીએ?
કસુંભાઈ.
કસમ ભાઈ તૂટી જાય.
પછી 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 બચ્ચો આવી ના, પછી इसकी चटनी बना देगा।
હા
પછી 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 આવી બચ્ચો, પછી લોહીએ
હા, પછી બચ્ચો રોહે.
લોહેન પછી કમ કહીએ?
કાં રોહે?
લોહેન પછી કમ થઈએ? કમ કહીએ પછી
પછી બીજો દડો લઈ આવી છે.
બીજો ઇધર ફાટે નાખી હું.
બીજા નહીં ફાડી નાખો.
हाँ,
ઠીક.
તો હમણાં ઓલો સબસ્ક્રાઈબર ને કેમ કરી શકે?
फिर से ये लोने लगता है।
એ સબસ્ક્રાઈબર નો તો કે અમારા વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કર
લાઈક કરો,
કે
लाइक करो, सब्सक्राइब करो,
ધૂળી ઉડાડે નો કે મણી ભરે મૂક ધૂળી ધૂળી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
દોસ્તો કે આમાં નેત કરવું જોઈએ ધૂળ ઉડાડે.
હા, ધૂળી ઉડાડે તો કોણ કરે?